રાજકોટ જિલ્લાના ધોરાજીમાં અંદાજે ત્રણસો પચાસ પ્લાસ્ટિકના કારખાનાઓ અલગ અલગ વિસ્તારોમાં ધમધમી રહ્યા છે ત્યારે આગામી દિવસોમાં નગરપાલિકા કચેરીમાં નવી બોડી પાસે પ્લાસ્ટિક ઉદ્યોગકારો પ્રાથમિક સુવિધાઓ આશા અને અપેક્ષા માટે રાખી રહ્યા છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને ધોરાજી નગરપાલિકામાં વહીવટદારનું શાસન બાદ હવે ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને દરેક પક્ષના ઉમેદવારો પોતાનું ફોર્મ રજૂ કરી પણ ચૂક્યા છે અને ચૂંટણીની પ્રક્રિયા બાદ કોઈ પણ પક્ષની બોડીની રચના થશે ત્યારે વાત કરીએ ધોરાજીમાં અંદાજે ત્રણસો પચાસ જેટલા અલગ પ્રકારના પ્લાસ્ટિક કારખાનાઓ ધમધમી રહ્યા છે અને આ પ્લાસ્ટિક ઉદ્યોગ નગરપાલિકાની હદમાં આવતા હોય અને પ્રાથમિક સુવિધાઓ માટેના તમામ પ્રકારના કરવેરા ભરી રહ્યા છે પણ પ્લાસ્ટિક ઉદ્યોગકારોના કમનસીબ એટલી જ છે કે જ્યારેથી પ્લાસ્ટિક કારખાનાઓ અસ્તિત્વમાં આવ્યા ત્યારથી નગરપાલિકા તંત્ર દ્વારા તમામ પ્રકારના કરવેરા ભરવા છતાં પ્રાથમિક સુવિધાઓ સ્ટ્રીટ લાઇટ ભૂગર્ભ ગટર યોજના શુદ્ધ પાણી સાફ સફાઈ કે પછી સારા રસ્તાઓ અત્યાર સુધીમાં પ્લાસ્ટિક ઉદ્યોગકારોને મળ્યા જ નથી ધોરાજીમાં સૌથી વધારે પ્લાસ્ટિક ઉદ્યોગકારો કરવેરા ભરે છતાં તેઓ પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહ્યા છે ત્યારે આગામી સમયમાં નગરપાલિકામાં કોઈ પણ પક્ષનાનું શાસન આવે તેની પાસે પ્લાસ્ટિક ઉદ્યોગકારો પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવે તેવી માંગ આશા અને અપેક્ષા રાખી રહ્યા છે. દલસુખભાઈ વાગડિયા થોરાજી પ્લાસ્ટિક એસોસિયન પ્રમુખ થોરાજી પ્લાસ્ટિક સુનાગઢ રોડ ઉપર ઉપલેટા રોડ ઉપર જમનાવર રોડ ઉપર અને જેતુ રોડ ઉપર પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. આ ઇન્ડસ્ટ્રીજ સાડા ત્રણસોથી વધારે ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે જે નગરપાલિકાની હદમાં આવેલી છે અને ટૂંક સમયમાં નગરપાલિકાની ચૂંટણી થવાની છે નવા સત્તાધીશો આવવાની છે અને આ સત્તાધીશો પાસે અમારી ઇન્ડસ્ટ્રીના લોકોની પ્રાથમિક સુવિધા જેવી કે પાણી પીવાના પાણી રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટ ગટર જેવી સુવિધાઓની અમારી માગણી વર્ષો જૂની પડેલી છે તે સંતોષાય તેવી અમે નવા સત્તાધીશો પાસે અપેક્ષા રાખીએ છીએ અને અમે નગરપાલિકાના તથા સરકારશ્રીના તમામ કરવેરા રેગ્યુલર ભરીએ છીએ છતાં પણ અમને પ્રાથમિક સુવિધા નથી મળતી તો અમે આ વખતે કંઈક નવું થાય અને અમારી સુવિધા માગણીઓ સંતોષાય તેવી અમે અપેક્ષા રાખીએ છીએ હું વિઠ્ઠલભાઈ વૈષ્ણવ અમારે આયા ધોરાજીની અંદર જેતપુર રોડ જુનાગઢ રોડ જમનાવર રોડ સાડા કારખાના આસપાસ આવેલા છે એમાં નગરપાલિકા તરફથી કોઈ પણ જાતની સુવિધા મળતી નથી અમે વેરો પણ ટાઈમસર ભરી છીએ વ્યવસાય વેરો અથવા જીએસટી જે કાંઈ પણ ટેક્સ છે ટાઈમસર ભરતા હોવા છતાં પણ નગરપાલિકા તરફથી કોઈ પણ વ્યવસ્થા મળતી નથી જેમ કે સ્ટ્રીટ લાઇટ છે પીવાના પાણીની વ્યવસ્થા છે શાળા રોડ છે અથવા ચોમાસાની અંદર જે પાણી કારખાનામાં ભરાય છે એના નિકાલની વ્યવસ્થા પણ કરતા નથી તો હવે પછી જે કોઈ સત્તાધીશો આવે અમારી માગણી છે કે અમને પૂરતો ન્યાય આપે અને સારી વ્યવસ્થા કરી આપે મારું નામ આકાશ સોજિત્રા પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ ધોરાજી આવનારા સમયની અંદર જે નગરપાલિકાની ચૂંટણી થવા જઈ રહી છે તેમાં જે લોકો ચૂંટાઈને આવે તે લોકો પાસે અમારા પ્લાસ્ટિક એસોસિએશનની એવી માંગ છે કે અમને પ્રાથમિક સુવિધાઓ મળે રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરી આપવામાં આવે તેમની સાથોસાથ જ્યારથી ઇન્ડસ્ટ્રીઝ સ્થપાયેલ છે ત્યારથી અમને કોઈ પણ પ્રકારની પાણી માટેની કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરી આપેલ નથી તો અમે જે સત્તાધિકારી ચૂંટાઈને આવે તેમને માંગ કરીએ છીએ કે અમને દરેક પ્રકારની વ્યવસ્થા કરી આપે અને અમારી સુવિધા પૂરી પાડે તે માટે અમે ટેક્સ પણ ભરીએ છીએ પણ અમને કોઈ પણ પ્રકારની ફેસિલિટી મળતી નથી તો અમે ફરીવાર વિનંતી કરીએ છીએ કે અમને દરેક પ્રકારની સુવિધાઓ નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટ ભૂગર્ભ ગટર અને રોડ રસ્તાની સુવિધાઓ પૂરી પાડવામાં આવે જય હિન્દ જય ભારત વિપુલ ધામેચા દિવ્યાંગ ન્યૂઝ ધોરાજી રાજકોટ